Surat ના પલસાણા તાલુકાના બલેશ્વર ગામે સુડા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 172 આવાસોનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના હસ્તે કરવામાં આવ્યું. ભૂતકાળમાં 8,000 રૂપિયા જેવી નજીવી રકમમાંથી આવાસ બનાવવામાં આવતા હતા, જે આવાસો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સરકારમાં 3.50 લાખના ખર્ચે પાકું આરસીસીનું મકાન બની રહ્યું છે. લાભાર્થીઓને હવે પછી લાભ મળશે. વધુમાં જણાવ્યું છે કે 173 આવાસોમાંથી 88 આવાસોનું પેમેન્ટ ખાતામાં આવી ગયું છે. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ મિતેશભાઈ ચલથાણ, સુગરના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પલસાણા તાલુકાના બલેશ્વર ગામે Surat Urban Development Authority SUDA દ્વારા પ્રધાનમંત્રી શહેરી આવાસ યોજના હેઠળ 172 જેટલા આવાસના અરજદારોની અરજી મંજૂર કરી આ આવાસના લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે અને એ કામના શરૂઆત માટે આજે અમોએ બલેશ્વર મુકામે હળપતિવાસમાં આ 172 આવાસનું ખાતમુહૂર્ત કર્યું છે અને આવનારા ખૂબ ટૂંકા સમયમાં આ આવાસનું કામ શરૂ થશે અને ટૂંકા સમયમાં આવાસનું ગુણવત્તાસભર સાથે કામ પણ પૂર્ણ થશે.